કેરળમાં આવેલી પશુ ચિકિત્સા વિભાગમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે એફએસઆઈ સંગઠનના લોકોએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને રેગિંગ કર્યાના સમાચાર સામે આવ્યા હતા, જે બાદમાં વિદ્યાર્થીએ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે આ મામલે દેશભરમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારે અમદાવાદ શહેરની ગુજરાત યુનિવર્સિટી બહાર એબીવીપી દ્વારા આ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એબીવીપીના કાર્યકરો દ્વારા જસ્ટિસ ફોર સિદ્ધાર્થના નારા લગાવી અને પ્લેકાર્ડ બતાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત યુનિવર્સિટીના ગેટની બહાર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો એકત્ર થયા હતા. કેરળમાં વિદ્યાર્થીની આત્મહત્યા મામલે વિરોધ નોંધાવ્યો હતો કે જેમાં વિદ્યાર્થી કાર્યકરોએ મૃતક સિદ્ધાર્થને ન્યાય માટે નારા લગાવ્યા અને મૌન પાળીને મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તો જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી રોજ અલગ અલગ કાર્યક્રમ કરવાની પણ એબીવીપી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.